હવે સમાચાર વિગતવાર. વાલિયા તાલુકાની યુવતી પર દુષ્કર્મ આચરનાર રીક્ષા ચાલકને 10 વર્ષની સજા અંકલેશ્વર કોર્ટ દ્વારા ફટકારવામાં આવી હતી. યુવતીને રિક્ષામાં બેસાડી ગુજરાત ગાર્ડિયન નજીક ઝાડી ઝાંખરા રોડ પર લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. જો કોઈને કહ્યું તો પરિવારમાં માતા પિતાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. વાલિયા પોલીસ મથકે યુવતીએ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી નરાધમ રિક્ષા ચાલકને ઝડપી પાડી જેલ ભેગો કર્યો હતો. બનાવની વિગતો અનુસાર 2018માં વાલિયા તાલુકાના અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલ એક ગામના રિક્ષા ચાલકે ગામની યુવતીને રિક્ષામાં બેસાડી હતી અને ગુજરાત ગાર્ડિયન કંપની નજીક રોડ સાઈડમાં અંદરના ભાગમાં ઝાડીમાં લઈ જઈ તે તેના મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું અને યુવતીને ઈજા પહોંચાડી હતી. એટલું જ નહીં, કોઈને કહેશે તો તેના મા બાપને મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે યુવતીએ અંતે પરિવારને સહેમતિથી વાલિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મી રિક્ષા ચાલક સોમા રમેશ વસાવાની ધરપકડ કરી હતી અને પ્રાયોગિક પુરાવા એકત્ર કરી કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી, જે કોર્ટ અંકલેશ્વર એડિશનલ સેશન્સ જજ વી જે કલોત્રાની કોર્ટમાં ચાલી ગયો હતો. ત્યાં મદદનીશ સરકારી વકીલ જીગર બી પંચાલ દ્વારા 20 જેટલા દસ્તાવેજી પુરાવાનું લિસ્ટ તથા 19 સાહેદોની ઉલટ તપાસ કરી ધારદાર દલીલો કરી હતી. જે દલીલ ગ્રાહ્ય રાખી એડિશનલ સેશન્સ જજ વી જે કલોત્રા આરોપી સોમા વસાવાને કસૂરવાર ઠેરવી 10 વર્ષની કેદની સજા અને દંડનો હુકમ કર્યો હતો. 2018માં બનેલી લાલબત્તી સમાન કિસ્સામાં નરાધમ રિક્ષા ચાલકના કૃત્ય બાદ યુવતીને 8 વર્ષે ન્યાય મળતા રાહત અનુભવી હતી.
વાલિયા તાલુકાના એક ગામની યુવતી ઉપર ગુજરાત ગાર્ડિયન કંપની પાસે ભોગ બનનારની મરજી વિરુદ્ધ બળજબરીથી દુષ્કર્મ કરી તેના શરીરે ઈજાઓ કરી અને આ વાતની જાણ જો કોઈને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી વિજય કલોત્રા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી સોમાભાઈ વસાવાને ઇપીકોની કલમ 376ના ગુનાના કામે 10 વર્ષની સખત કેદની સજા તથા દંડનો હુકમ કરેલ છે.